બસ.
છત ચડીએ ને इसको ठंड ચડી છે, ટાટ ચડી છે.
માથું આગળ રાખવાનું છે મોટા ભાઈ હો. આ બાજુ લઈ લે બસ.
શર્ટ કાં જાય? શર્ટ લાવો તો. ઉડા દો इसको. બોલ લે. મોબાઈલ કાં ગયા ભાઈ તેરા? એ વાંધા.
આગળ બધા આગળ રહો.
મારું નામ અકરમ ગનેજા ઉર્ફે રાજુ તરીકે બોલાવે છે ભાઈ. મોહમ્મદી મસ્જિદ પાસે રહું છું. ના, એવું થયું કે હું ચોકીદારી કરું છું ભાઈ, ને હું છું અપંગ, બરોબર છે. મારા મમ્મીનું હું ગુજરાન ચલાવું છું. ઘરમાં કોઈ છે નહીં, મારા બે ભાઈઓ નોખા રહે છે, બરોબર છે. ને હું ચોકીદારી કરું છું મોહમ્મદી મસ્જિદ પાસે જ તે, બરોબર. મોહમ્મદી મસ્જિદ, સલીમભાઈની દુકાન, બરોબર, કુંભારવાડા, બરોબર છે. ને આવીને મને આ સાત જણા હતા અજાણા, એકનું નામ આવડે છે, બાકી છ શખ્સો કોણ હતા એ મને નથી ખબર. એકનું નામ ઢબુ છે, બાકી અજાણા છ શખ્સો હતા એ મને નથી ખબર. તલવારું ને ધોકા કરવાનું જૂની અદાવત હતી બધી. શનિવારે રાત્રે પોણા અગિયારે અહીંયા વાયામાં પાઇપ માર્યા ને પગમાં પાઇપ માર્યો એક.